હલો, હું Doctor Mayur Meghpara, Mother Care Hospital and I V F Centre, Keshod.
હું ડોક્ટર મયુરી મેઘપરા. આજે આપણે ડોક્ટર મયુર પાસે જાણશું કે પ્રેગ્નન્સી કન્સીવ થઈ ત્યાંથી બેબી ડિલિવર થાય ત્યાં સુધીની પૂરી પ્રેગ્નન્સી દરમિયાન આપણે કયા રિપોર્ટ્સ કરાવવા જોઈએ. પ્રેગ્નન્સીને ટોટલ ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરેલું છે: first trimester, second trimester and third trimester. તો પેલા ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં જ્યારે પેશન્ટ પહેલી વખત વિઝિટ માટે ડોક્ટર પાસે આવે છે ત્યારે આપણે કયા કયા રિપોર્ટ કરાવવા જોઈએ?
ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરની અંદર જ્યારે કપલ પહેલી વાર હોસ્પિટલ આવે છે ત્યારે સૌથી પહેલાં તો આપણે સોનોગ્રાફી કરતા હોઈએ છીએ. સોનોગ્રાફી કરી અને ચેક કરતા હોઈએ છીએ કે બાળકનો ગ્રોથ કેટલો છે. અને પેલી સોનોગ્રાફી જે હોય છે તે ડેટિંગ માટેની સોનોગ્રાફી હોય છે કે બાળક કેટલા વીક્સનું છે અને અને બાળકની જે ડિલિવરીની એક્સપેક્ટેડ ડેટ ઓફ ડિલિવરી એ કઈ છે. બીજું, બાળકની કાર્ડિયક એક્ટિવિટી, એટલે કે બાળકના ધબકારા નોર્મલ છે કે નહીં. અને બાળકની જે જીસેક છે, એટલે કે બાળકની જે થેલી છે એ ગર્ભાશયની કોથળીની અંદર વ્યવસ્થિત ચોટેલી છે કે નહીં, કોઈ સિસ્ટ છે કે નહીં છે, કોઈ ગાંઠ છે કે નહીં, એ ચેક કરતા હોય છે. મતલબ કે કોઈ ફાઇબ્રોઇડ છે કે નહીં. આ ફર્સ્ટ સોનોગ્રાફી સૌથી મહત્વની હોય છે અને ખાસ તો ડેટિંગ માટે. અને જો બધું ઓકે હોય તો આપણે કપલને સજેસ્ટ કરતા હોઈએ છીએ, અમુક બ્લડ રિપોર્ટ સજેસ્ટ કરતા હોઈએ છીએ. જો પ્રીનેટલ દરમિયાન જો ઓલરેડી કપલના રિપોર્ટ થઈ ગયેલા હોય તો રિપીટ કરવાની જરૂર નથી હોતી, પણ મોટાભાગના કેસ કેસમાં થયેલા હોતા નથી. એટલે એના રિપોર્ટની અંદર હોય છે એક બ્લડ ગ્રુપનો રિપોર્ટ, બીજું સીબીસી એટલે કે લોહીની ટકાવારી કેટલી છે, લોહીમાં કોઈ ઇન્ફેક્શન છે કે નહીં. ત્રીજો રિપોર્ટ આરબીએસ એટલે રેન્ડમ બ્લડ સુગર, કે ડાયાબિટીસની અસર છે કે નહીં. થાઇરોઇડનો રિપોર્ટ, માતાને થાઇરોઇડ હાઇપોથાઇરોઇડ છે, હાઇપરથાઇરોઇડ છે. બીજો રિપોર્ટ હોય છે થેલેસેમિયાનો રિપોર્ટ. થેલેસેમિયાનો રિપોર્ટ હસબન્ડ વાઈફ બંનેને સજેસ્ટ કરતા હોઈએ છીએ, કેમ કે થેલેસેમિયા વારસાગત બીમારી છે, એ માતા પિતા તરફથી બાળકને ઉતરે છે. બીજા અમુક વાયરલ માર્કર જેવા કે HIV, HBsAg, એચસીવી જે કમળો અને એડ્સ કહેવાય તે, અને એક વીડીઆરએલ એટલે કે સિફિલિસનો રિપોર્ટ આ જનરલી કરાવતા હોય છે. આટલા રિપોર્ટ મહત્વના હોય છે. અને જ્યારે બાળક ત્રણ મહિનાનું થાય ત્યારે એને પાછા બોલાવીએ અને ત્રણ મહિનાનું બાળક થાય ત્યારે એની એક સોનોગ્રાફી કરતા હોય છે, જેને કહેવાય N T N B sonography. N T N B sonography એટલે કે બાળકની ડોકની ચામડીની જાડાઈ, બાળકનું નાકનું હાડકું અને બાળકના ડી ડક્ટસ વેનોસસ ફ્લો, એટલે કે હૃદયમાંથી લોહીનો પ્રવાહ ચેક કરતા હોય છે. અને એ સમય દરમિયાન આપણે ડ્યુઅલ માર્કર બી કરતા હોય છે. ડ્યુઅલ માર્કર અને એન્ટી એનબી સ્કેન જે હોય છે, જે સોનોગ્રાફી હોય છે, એ ઉપરથી બાળકને જે પેટમાં છે એને ડાઉન સિન્ડ્રોમ આવવાની શક્યતા છે કે નહીં ચેક કરવા માટે હોય છે. ડાઉન સિન્ડ્રોમ એટલે જે માનસિક રીતે મંદબુદ્ધિવાળા બાળક આવવાની શક્યતા છે કે નહીં એ ચેક કરવા માટેના રિપોર્ટ કરતા હોય છે.
સેકન્ડ ટ્રાઇમેસ્ટરમાં કયા કયા રિપોર્ટ્સ જરૂરી હોય અને કઈ કઈ સોનોગ્રાફી મહત્વની હોય?
સેકન્ડ ટ્રાઇમેસ્ટર એટલે ચૌદ અઠવાડિયાથી લઈ અને સત્યાવીસ અઠવાડિયા સુધીનો સમયગાળો સેકન્ડ ટ્રાઇમેસ્ટર કહેવાય. ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરમાં જો લોહીના બધા રિપોર્ટ થઈ ગયા હોય તો સેકન્ડ ટ્રાઇમેસ્ટરની અંદર બાળક જ્યારે વીસ અઠવાડિયાથી લઈ અને ચોવીસ અઠવાડિયાનું થાય ત્યારે એક લોહીની ટકાવારીનો રિપોર્ટ, કેમ કે પ્રેગ્નન્સી દરમિયાન માતાનું જે લોહી છે એ ઘટે, કેમ કે બાળકનું લોહી બને, બાળકનું બ્લડ બનવાનું શરૂઆત થાય એટલે બાળક છે એ માતાના લોહીમાંથી આયરન ખેંચે, એટલે માતાની લોહીની ટકાવારી ઘટવાની હોય. એટલે સાત મહિને એકવાર ચેક કરતા હોય કે માતાની લોહીની ટકાવારી કેટલી છે. લોહીની ટકાવારી ઘટી હોય, ઓછી થઈ હોય તો એ પ્રમાણે આપણે એની સારવાર ત્યાંથી આપણે ચેન્જ કરી શકીએ અથવા ઘણીવાર ઇન્જેક્શનની જરૂર પડી હોય તો ઇન્જેક્શન આપી શકીએ. બીજો રિપોર્ટ હોય છે એ ડાયાબિટીસનો રિપોર્ટ, જે વીસ અઠવાડિયાથી લઈ અને ચોવીસ અઠવાડિયા સુધી કરવાનો હોય છે. એ રિપોર્ટ એટલા માટે કરતા હોય કે ઘણીવાર માતા હોય એ પહેલાં નોર્મલ હોય, જેને ડાયાબિટીસ ના હોય, પણ પ્રેગ્નન્સી રહ્યા પછી જે પ્લેસેન્ટાની અંદર હોર્મોન્સ બને છે, મેલીની અંદર જે હોર્મોન્સ બને છે, એ હોર્મોન્સની ઇફેક્ટને લીધે પ્રેગ્નન્સી ઇન્ડ્યુસ ડાયાબિટીસ આવે, જેને આપણે હેરની ડાયાબિટીસ કહીએ. એટલે હેરની ડાયાબિટીસ આવી છે કે નહીં એ ચેક કરવા માટે એક ડાયાબિટીસનો રિપોર્ટ કરતા હોઈએ. જો હેરની ડાયાબિટીસ આવી તો એને કંટ્રોલ કરવો જરૂરી છે. જો એ કંટ્રોલ ના કરીએ તો ઘણીવાર બાળકનું વજન જોઈએ એના કરતાં વધારે વધી જાય, જેને અમે મેક્રોઝોમિયા કહેવાય. ઘણીવાર બાળકની આજુબાજુ જે એમ્નિયોટિક ફ્લુઇડ હોય, પાણી, એનું લેવલ વધી જાય. ઘણીવાર બહુ વધારે કિસ્સામાં બાળક નબળું બી રહી જાય ડાયાબિટીસની અસરને લીધે. અને ઘણીવાર બહુ વર્સ્ટ કેસની અંદર જેમાં બહુ અનકંટ્રોલ ડાયાબિટીસ હોય ત્યારે ઘણીવાર બાળકના ધબકારા પેટમાં ને પેટમાં બંધ થવાની શક્યતા હોય, જેને આઈયુએફડી કહેવામાં આવે છે. તે એક ડાયાબિટીસની સાઈડ ઇફેક્ટ છે.
સેકન્ડ ટ્રાઇમેસ્ટરમાં ડાયાબિટીસનો રેન્ડમ બ્લડ સુગર કરવાનો હોય કે બીજો કોઈ એના માટેનો સ્પેશિયલ રિપોર્ટ આવે છે?
સેકન્ડ ટ્રાઇમેસ્ટરની અંદર જીટીટીનો રિપોર્ટ કરવાનો હોય છે. જીટીટી એટલે ગ્લુકોઝ ટોલરન્સ ટેસ્ટ, જેમાં ભૂખ્યા પેટે લેડીસે આવવાનું હોય, પંચોતેર ગ્રામ ગ્લુકોઝ પીવડાવી અને ત્રણ સેમ્પલ લેતા હોય. પહેલાં તો સાવ ભૂખ્યા પેટે એક બ્લડ શુગર ચેક કરવાની હોય, પછી શુગર પીવડાવી અને એક કલાક પછી અને બે કલાક પછી, એવા ટોટલ ત્રણ રિપોર્ટ લઈ અને એમાંથી નક્કી થતું હોય કે માતાને ડાયાબિટીસ આવ્યું છે કે નહીં. અને ત્રીજો રિપોર્ટ હોય છે એ યુરિન રૂટીન માઇક્રોનો રિપોર્ટ હોય છે. આ બ્લડના રિપોર્ટ સેકન્ડ ટ્રાઇમેસ્ટરની અંદર જરૂરી હોય છે. અને સેકન્ડ ટ્રાઇમેસ્ટરની અંદર ઘણીવાર બીજા રિપોર્ટની જરૂર પડે, જેમ કે ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરની અંદર આપણે લોહીની ટકાવારીનો રિપોર્ટ કર્યો અને લોહીની ટકાવારી ઓછી હતી, તો સેકન્ડ ટ્રાઇમેસ્ટરની અંદર આપણે ઘણીવાર વહેલું બી, જેમ કે સત્તર અઠાર અઢાર અઠવાડિયાનું બાળક હોય ત્યારે બી આપણે લોહીની ટકાવારી ચેક કરતા હોય છે. ઘણીવાર માતાને Thyroid હોય, Thyroid ની દવા ચાલુ કરી તો Thyroid કંટ્રોલમાં આવ્યું છે કે નહીં એ ચેક કરવા માટે પાછું આપણે રિપીટ રિપોર્ટ Thyroid નો રિપોર્ટ કરાવતા હોઈએ છીએ. અને સેકન્ડ ટ્રાઇમેસ્ટરની અંદર જે મહત્વની સોનોગ્રાફી હોય છે એ ખોટખાપણની સોનોગ્રાફી, જેને એનોમલી સ્કેન કહેવાય, લેવલ ટુ સોનોગ્રાફી કહેવાય, જે બાળક અઢાર અઠવાડિયાથી લઈ અને બાવીસ અઠવાડિયાનું થાય એ સમય દરમિયાન કરવાની હોય છે. જેમાં બાળકની અંદર કોઈ ખોટખાપણ છે કે નહીં, મગજના ભાગ, કરોડરજ્જુ, હૃદયનું બંધારણ, કિડનીનું બંધારણ, આંતરડાનું બંધારણ, એ બધા અવયવો, હાથ, પગ, હોઠ બધું વ્યવસ્થિત બન્યું છે કે નહીં ચેક થતું હોય. સેકન્ડ ટ્રાઇમેસ્ટરની અંદર આટલા મહત્વના રિપોર્ટ છે.
થર્ડ ટ્રાઇમેસ્ટરમાં કયા રિપોર્ટ્સ કરાવવા જોઈએ અને કઈ સોનોગ્રાફી કરાવવી જોઈએ?
થર્ડ ટ્રાઇમેસ્ટરની અંદર આમ તો સેકન્ડ ટ્રાઇમેસ્ટર પૂરું થતા અને થર્ડ ટ્રાઇમેસ્ટર શરૂઆત થતા, એટલે કે જ્યારે સત્યાવીસથી ત્રીસ અઠવાડિયાનું બાળક હોય ત્યારે એક તો Growth Scan with colour Doppler, આ એક મહત્વની સોનોગ્રાફી હોય છે. ગ્રોથ સ્કેનની અંદર બાળકનો જે વિકાસ છે, બાળકનો જે વજન છે એ બાળકના સમય પ્રમાણે વધે છે કે નહીં એ ચેક કરતા હોય. બાળકની આજુબાજુ જે પાણી છે, એમનિયોટિક ફ્લુઇડ, એ નોર્મલ છે, બાળકની પોઝિશન, બાળકની પ્લેસેન્ટા એટલે કે મેલી એની યોગ્ય જગ્યાએ છે કે નહીં એ બધું ચેક કરતા હોય. બાળકના ડોકની ફરતે, ગળાની ફરતે બાળકનું નાડું વીંટળાયેલું છે કે નહીં, વીંટળાયેલું છે તો એને કેટલા આટા છે એ ચેક કરતા હોય. અને એમાંથી સૌથી મહત્વની વસ્તુ કે બાળકને નાડુમાંથી, અમ્બલિકલ કોર્ડમાંથી બાળકને લોહીનો પ્રવાહ કેટલો મળે છે એ સૌથી મહત્વની વસ્તુ હોય છે. જો બાળકને નાડુમાંથી લોહીનો પ્રવાહ ઓછો હોય તો એ પ્રમાણે સ્ટેપ લેવા પડે. ઘણીવાર યોગ્ય બ્લડ ફ્લો હોય તો એ પ્રમાણે આપણે સારવાર આપી શકીએ. અને થર્ડ ટ્રાઇમેસ્ટરની અંદર ડિલિવરી પહેલાં, જસ્ટ પહેલાં ડિલિવરીની એક મહિનાની વાર હોય, એટલે કે થર્ટી સિક્સ વીક્સની આજુબાજુ બાળક થાય ત્યારે એની સોનોગ્રાફી થતી હોય.
જેમાં બાળકની મેઇન તો પોઝિશન, બાળક સીધું છે, ઉથમું છે, આડું છે, એ સૌથી મહત્વની વસ્તુ છે. બાળકની આજુબાજુ ફ્લુઇડ કેટલું છે એ મહત્વનું છે. ધબકારા, નાડોમાંથી લોહીનો પ્રવાહ અને પ્લેસેન્ટા. આ લાસ્ટની જે સોનોગ્રાફી છે એ બહુ મહત્વની હોય, કેમ કે એ સમય ઉપરથી આપણને ખબર પડે કે બાળક નબળું છે કે નહીં, બાળકનું વજન સમય કરતાં વધારે છે કે નહીં, એ પ્રમાણે બાળકની નોર્મલ ડિલિવરી થશે કે સિઝેરિયન થશે એ બી આપણે પ્લાન કરી શકીએ. ઇન શોર્ટ, સોનોગ્રાફીની વાત કરીએ તો પ્રેગ્નન્સીમાં ફર્સ્ટ ટ્રાઇમેસ્ટરની અંદર સૌથી પહેલાં ડેટિંગની સોનોગ્રાફી, ત્રણ મહિને મંદબુદ્ધિ માટેની સોનોગ્રાફી, એનટીએનબી સોનોગ્રાફી અને સોનોગ્રાફીમાં પાંચ મહિનાની અંદર ખોડખાપણની સોનોગ્રાફી, સાત મહિને બાળકને લોહીનો પ્રવાહ કેના માટે Growth Scan અને કલર ડોપલર અને લાસ્ટમાં બાળકનો વજન, પાણી અને પોઝિશન. આટલી પાંચ સોનોગ્રાફી ઇન શોર્ટ પ્રેગ્નન્સીમાં જરૂરી છે. લોહીના રિપોર્ટની વાત કરીએ તો ફર્સ્ટ વિઝિટની અંદર જે લોહીના રિપોર્ટ કીધા છે એ બધા રિપોર્ટ અને સાત મહિને ડાયાબિટીસ, લોહીની ટકાવારીની રિપોર્ટ, આટલા રિપોર્ટની ખાસ જરૂર હોય છે. Thank you. જો તમને વિડીયો યોગ્ય લાગ્યો હોય તો એને શેર કરો, તાકી આ માહિતી બીજા સુધી પહોંચે અને એને બી ઉપયોગી થાય.